મગન દાદા, મગન દાદા, તમારા હાથમાં મૂળા છે, બરાબર છે?
જય માતાજી. હા.
એ તો આપણે બપોરે સલાડમાં ખાતા હોય એ તો બહુ મજા આવે, પણ બીજા શું શું ઉપયોગમાં આવે છે મૂળા?
હા. હરસ મસાનો પ્રોબ્લેમ હોય ને એ રોજના બે મૂળા ખાવાનું ચાલુ કરી દે ને એટલે દસ દિવસમાં રાહત મળે પડવા.
હા હા, વાહ, હા
અને પાન છે એ પાનનો રસ નકર પીવાનો એક કપ, તોય રાહત થાય.
હા, એમ,
હા, અને સિઝન બારા પછી મૂળા ન મળે આપણને તો આના ગોળ ફોડવા કરી અને હળદર નાખી, મીઠું સેજ નાખી અને આથણું બનાવી નાખવાનું.
હા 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 હા
પછી સિઝન ન હોય તો એ આથણું ખાયા કરવાનું.
હા, બરાબર છે. અમુક ચોમાસાના સમયમાં મૂળા ન મળે તો તમે આથણું ખાની આનો ઉપયોગ કરી શકો છો અને આથણું સ્વાદમાં મજા આવે.
હા હા, થાય. હા
એ વાત તમે બહુ મોટી વાત કરી છે અને બહુ ફાયદાકારક વાત કરી છે. મિત્રો, જેને હરસમસા થયા હોય ને એને બિચારાને ખબર હોય છે કે કેટલું પીડા આપે છે, લોહી પડે છે, ટોયલેટ જાય તે એટલો બધો દુખાવો થાય છે. સવારમાં ટોયલેટ ગયા ને તો બપોર લગન બળતરાનો દુખાવો રહે છે જેને થયા હોય છે એને.
હા
ટુ વ્હીલ માથે બેહે તોય બહુ દુખાવો થાય છે અને ખાવા પીવામાં બહુ એને કેવરાવે છે, એને મજા આવે એ ખાઈ ન શકે.
હા હા,
અને જે હરસમસા થયા હોય તે ખાવા પીવામાં ખાસ કાળજી પણ રાખવી પડે. આપણે મૂળા ખાતા હોય અને પછી ઘણી વખત કે અમને રિઝલ્ટ ન મળ્યું, રિઝલ્ટ ન મળવાનું કારણ એ હોય છે ખાણીપીણીમાં પણ ધ્યાન રાખવું પડે.
હમ
એક તો બાજરાનો રોટલો, રીંગણાનું શાક, તીખું તળેલું અને ગરમ મસાલાના પદાર્થવાળું જે હોય ને એ તો બિલકુલ બંધ કરવું પડે. પછી તમાકુ, અચ્છા માવા ને એવું બહુ ખાતા હોય ને તે થોડાક દિવસ તમારે હાવ બંધ કરી દેવા પડે. ચા પાણી દિવસમાં આપણે સવારમાં નાસ્તા હારે કરો એનો વાંધો નહીં, પણ પાંચ છ વખત ચા પીતા હોય તો ચા બંધ કરવી પડે. આ બધું ધ્યાન રાખવાનું હોય અને દિવસ દરમિયાન જેમ બને એમ વધારે વધારે પાણી પીવું જોઈએ. પાણી પીવાથી પેટને ઠંડક મળે છે, રાહત રહે છે ને, એટલે મરસ મસાવામાં તમને રાહત મળી જાય તરત.
હા,
અને આમાં જેને હરસમસા થયા હોય ને એને કાળજી રાખવાની હોય કે કબજિયાત ન થાય એનું.
હમ
આ કબજિયાત ન થાય એનું ધ્યાન રાખો ને એટલે તમને ફાયદો થાય. તો એને માટે શું હોય, લીલા શાકભાજી ખાવાના પાંદડાવાળા, એટલે કબજિયાત ન રહે.
હા
પોપૈયું છે એ ખાવ તો કબજિયાત દૂર થાય એનાથી. આ બધું ધ્યાન રાખવાનું હોય છે. અને સવારમાં જાગવીને એટલે ખાસ કાળજી રાખવાની કે જાગ્યા તો એ પછી આપણે બેથી ત્રણ ગ્લાસ પાણી પી જવાનું છે. આપણે નોર્મલ પાણી એટલે માટલાનું. તમે પાણી પીધા પછી દસથી પંદર મિનિટ પછી ટોયલેટ જવાનું. કે માનો કે આજ પાણી પી લીધું ને સીધા ટોયલેટ ગયા એમ નહીં, દસ પંદર મિનિટ ખમીને પછી ટોયલેટ જાઓ એટલે તમને ધીમે ધીમે મળશે રાહત થવા. આવું તમે દસ બાર દી પંદર દી મૂળા ખાઓ, વધારે પાણી પીવો અને મેં જે તમને ખાવા પીવાનું કીધું એમાં ધ્યાન આપશો એટલે સો ટકા તમને હરસ મસામાં રાહત થઈ જાય. બરાબર છે ને મગન દાદા?
હા, બરોબર છે. હાવ ફાયદો થાય,
એટલે અને આમ અને મૂળા જે છે એ આ દસ પંદર વીસ રૂપિયાની વસ્તુ છે, આનો તમારે કોઈ ખર્ચો નથી, ઘરગથ્થુ ઉપાય છે. અને શાકભાજીમાં તમને ગમે ત્યાં માર્કેટ શાકભાજીની ભરાતી હોય ત્યાં જાઓ તમને મૂળા મળી રહે.
મળી જ જાય. અને મૂળા થાય જ છે
છે. આ જો આ વસ્તુ સામાન્ય છે, મૂળા આદિકાળથી થાય છે, પણ આપણને ખબર નહોતી ક્યાં ક્યાં હે હે કઈ કઈ બીમારીમાં કામ લાગે. પણ મગન દાદાએ કીધું કે હરસ મસાનો રામબાણ ઉપાય મૂળા છે.
છે.
એટલે આવા જે વડીલો છે એની પાસે જાણકારી છે, એનાથી આપણે ઘરગથ્થુ ઉપાય આપણને મળી રહે છે અને આપણને હરસ મસાની પીડામાંથી રાહત પણ મળે છે. એટલે મિત્રો, સરસ મજાનો આ વિડીયો અમે બનાવ્યો છે મગન દાદા સાથે લઈ. તો આ તમારે એટલું જ કામ કરવાનું છે, વિડીયોને લાઇક કરી દેવાનો, શેર કરી દેવાનો છે અને કોમેન્ટમાં અમને જણાવવાનો વિડીયો કેવો લાગ્યો. અને આ પેજને જો ફોલો ન કર્યો હોય ને તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
જય માતા.